vadodara શહેરે ગયા વર્ષે ભારે વરસાદ અને પૂર જેવી પરિસ્થિતિનો સામનો કર્યો હતો, જેના પગલે સરકાર અને પાલિકા હવે પૂરની સ્થિતિમાં વધુ સારી રીતે કામ કરી શકે તે માટે તૈયારીમાં લાગી ગઈ છે. રાજ્ય સરકારે વડોદરામાં પૂર નિયંત્રણ અને વિશ્વામિત્રી નદીના સંવર્ધન માટે 1200 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. નદીની વહન ક્ષમતા વધારવા ઊંડાણ અને પહોળાઈનું કામ શરૂ કરાયું છે. ફાયર વિભાગે પૂર દરમિયાન રાહત કાર્યમાં ઝડપી પ્રતિસાદ આપી શકે તે માટે 16 બોટની માંગણી કરી હતી, જેમાંથી 8 બોટ ખરીદીને પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે રાખવામાં આવી છે. આ બોટ ફ્લડ લાઇટ, લાઈફ જેકેટ અને અન્ય આધુનિક સાધનોથી સજ્જ છે. Deputy chief fire officer Naitik Bhatt અનુસાર આગામી ચોમાસામાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા વિભાગ સંપૂર્ણ રીતે સજ્જ છે.
vadodara municipal corporation સંચાલિત ફાયર ઇમરજન્સી સર્વિસીસમાં જે ગયા મહિને કેટલાક emergency rescue vehicles, rescue equipment માટેનો જે ઓર્ડર કરવામાં આવેલો હતો 2 મહિના પહેલાં, તેના તરફથી જે તે એજન્સી છે તેના તરફથી ધીરે ધીરે કરીને ડિલિવરી શરૂ કરવામાં આવેલી છે. જેની અંદર ઇન્ફ્લેટેબલ 8 બોટ છે, બોટની સાથેના ઓબીએમ મશીન છે કે જેનાથી બોટ ચાલશે, જે 30 એચપીનું છે. એની સાથે જે અંદર 6 જણની કેપેસિટીની સાથેની જે બોટ છે, તો એ લોકોના પહેરવા માટેના જેકેટ છે. એ લોકોને રેસ્ક્યુની કામગીરી સપોઝ કરવાની થાય છે અથવા તો બોટની કામગીરી દરમિયાન કોઈને બચાવવાનું થાય છે, તો એના માટે ઇમરજન્સી પોઈન્ટ ઓફ વ્યૂ જે બોયા આવે છે, લાઈફ બોયા, તેની ક્વોન્ટિટી એની સાથે છે. પ્લસ સપોઝ જ્યારે પાણીનો પ્રવાહ વધારે હોય છે અને એ વખતે કોઈની કોઈ વસ્તુ ત્યાં જો પાણીમાંથી ટકરાઈને જે તે અંદર વ્યક્તિ બેઠેલા જેને વાગે નહીં અને એને હેડ ઇન્જરી ના થાય, તેના સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ ત્યાં સેફ્ટી હેલ્મેટ તેમ કરીને અલગ અલગ કીટ આપેલી છે. પ્લસ સપોઝ કોઈ જગ્યા પર જ્યારે પણ કામગીરી કરવાની થાય છે ત્યારે બટ ઓબ્વિયસ છે કે ફાયર ડિપાર્ટમેન્ટ પહોંચે તે વખતે પાવર સપ્લાય કટ કરી આપવામાં આવતો હોય છે જીઈબી તરફથી, એલ્સ અમે લોકો ત્યાં કટ કરી લેતા હોય છે power supply safety point of view. તે વખતે અંધારામાં કામ કરવાનું ના થાય તેમજ જે ધુમાડો છે તેની અંદર પ્રોપર વિઝિબિલિટી મળી રહે તેના માટે કરીને હાઈ ડેન્સિટીવાળી જેનું હાઈ લક્સ છે તેવા કેટલાક જે જનરેટર થ્રુ જે લાઇટ માસ્ક છે તેની પણ અમે લોકો ત્યાં ખરીદી કરીને અત્યારે ત્યાં સ્ટોર ખાતે મટીરિયલ અવેલેબલ છે.